60 વર્ષના વૃદ્ધને વિડીયો કોલ કરી સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસની ખોટી ઓળખ આપી તેમના પાર્સલમાં એમડી ડ્રગ્સ મળ્યું હોવાનું કહી કરોડો રૂપિયા પડાવી ઠગાઈ આચરનાર ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. તો ટોળકીએ દેશભરમાં ગુનાઓ આચર્યો હોય અલગ અલગ રાજ્યોમાં ટોળકી વિરુદ્ધ 28 જેટલા ફરિયાદ પણ થઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં રહેતા 60 વર્ષીય વૃદ્ધને વિડીયો કોલ કરી સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસના અધિકારી તરીકે ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી એમડી ડ્રગ્સ તથા અન્ય વસ્તુઓ મળતા મની લોન્ડરિંગનો કેસ થયો હોય જણાવીને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા તથા ઈડી લોગોવાળા બોગસ લેટર મોકલી ધરપકડ કરવાની ધમકી આપી 1,15,50,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરનાર રમેશકુમાર કાતરિયા, ઉમેશ ઝુંઝાડા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલિયાને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે.
surat के 90 इयर्स के एक सीनियर सिटीज़न को डिजिटल अरेस्ट किया गया था। 15 दिन तक इनको डिजिटल अरेस्ट रखा गया कि आपका 400 ग्राम जैसा कुरियर में पार्सल मिला हुआ है जो बाहर जा रहा था और उसमें CBI, ED, police, supreme court, अलग अलग ऑर्डर्स ये सब दिखा के उनको डरा के उनके पास से 1 करोड़ 15 लाख से ज़्यादा अमाउंट उन्होंने अलग अलग अकाउंट में ले ली थी। उन्होंने साइबर सेल का संपर्क करने पर 1930 पे उनकी कंप्लेंट रजिस्टर करवाई गई थी और साइबर crime सेल द्वारा ये केस इन्वेस्टिगेशन कर रहे थे। दौरान कल साइबर crime सेल को एक बड़ी सफलता हासिल हुई। उन्होंने 5 आदमियों को बैंक से कैश विड्रॉल करते 5.5 9.5 लाख रुपए जितने कैश विड्रॉल कैश के साथ उन लोगों को अरेस्ट किया है, जिनके पास से काफ़ी चीज़ें भी बरामद हुई है। 28 सिम कार्ड, 46 डेबिट कार्ड, अलग अलग बैंकों की चेकबुक के भी कैश और एक i20 गाड़ी, ये सब इन लोगों के पास से बरामद हुआ है। जिसमें जो पकड़े गए उसमें एक रमेश कातरिया, उमेश झिंझाड़ा, नरेश सुरानी, राजेश दिहोरा और गौरांग राखोलिया, ये 5 लोग और इनके साथ एक वांटेड दिखाया गया है पार्थ संजय भाई गोपानी, जो इस गैंग का मुख्य सूत्रधार है और अभी वो कंबोडिया में है।
જ્યારે પાર્થ રૂપે મોડલ સંજય ગોપાણી ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન, બેંક ખાતાઓ સહિત અનેક વસ્તુઓ કબજે કરી હતી. ત્યારે આરોપીઓ વિરુદ્ધ આંધ્રપ્રદેશ, ઉત્તરપ્રદેશ, પંજાબ, બિહાર, મહારાષ્ટ્ર, હરિયાણા અને ગુજરાતમાં મળી કુલ 28 ફરિયાદ થઈ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો આરોપીઓની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.